Good morning. તો ગઈકાલે આપણું લોસ થયું હતું, તો આજે આપણે થોડું સેફ ટ્રેડિંગ કરીશું. તો અહીંયા જોઈ શકીએ છીએ કે નિફ્ટી આપણે વન મિનિટની ટાઈમ ફ્રેમમાં અહીંયા ત્રણ મિનિટની ટાઈમ ફ્રેમ કરી દઈએ છીએ, એટલે કે નિફ્ટી નવ પંદરે અહીંયાથી ખુલીને ઉપર જઈ રહી છે અને અહીંયા એક બોટામથી ફરીથી એક સપોર્ટ લઈને ઉપર જવાની કોશિશ કરી છે. જ્યારે બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટી અત્યારે સાઇડવેઝ ટેરેટરીમાં ટ્રેડ કરી રહી છે. અને નિફ્ટીની વાત કરીએ તો સ્ટોક જોતા એવું લાગે છે કે સ્ટોકમાં થોડું સેલિંગ છે, પીએસયુના સ્ટોક તૂટી રહ્યા છે, તો અહીંયાથી શાયદ એક લોકોને ટ્રેપ કરવા બાઇંગ સાઈડ અહીંયા એક હાઈનું બ્રેકઆઉટ આપે અહીંયા, પછી જો નીચે આવે તો એક શોર્ટ સાઈડની પોઝિશન બનાવી શકે છે. અને જો નીચેની વાત કરીએ તો અહીંયાથી આ લો તૂટીને નીચે આવે તો બી એક ડે લો સુધીનું મોમેન્ટ આપણને મળી શકે છે. એટલે કે છવ્વીસ હજારનો આપણે એ પુટમાં એન્ટ્રી મારવાનું હાલ વિચારી રહ્યા છીએ. તો જોઈએ કે ટ્રેડ કયા લેવલે આપણે એક્ઝિક્યુટ થાય છે. અહીંયા નીચે આવે તો આપણે એક એક્ઝિક્યુટ કરીશું અને જો ઉપર અહીંયા આવીને જો એક રેડ કેન્ડલ બનાવે, ટ્રેપ કરે, તો અહીંયા એક આપણે ટ્રેડ ઇનિશિએટ કરી શકીએ છીએ. એટલે કે હાલ પૂરતો આપણે છવ્વીસ હજાર પચાસ, એટલે છવ્વીસ હજાર જીરો પચાસનું પુટ આપણને કેટલા રૂપિયામાં મળી રહ્યું છે આપણે જોઈએ તો આપણને હાલ બાવન રૂપિયામાં જે ટ્રેડ કરી રહ્યો છે, એકાવન બાવન રૂપિયા, તેમાં આપણે એન્ટર લેવાનું વિચારી રહ્યા છીએ. એટલે કે જોઈએ થોડી સ્ટ્રાઇક પ્રાઇસ ઉપર લઈ જાઉં છું, કેમ કે આ એક્સપાયરી છે એટલે પ્રીમિયમ ડીકે થવાનો બી થોડો ચાન્સ છે. એટલે છવ્વીસ હજાર જીરો છવ્વીસ હજારનો આપણે છવ્વીસોનું કોલ આપણે લેવાના વિચારી રહ્યા છીએ. માર્કેટ જોઈએ અહીંયા કેન્ડલ કઈ રીતની એક્ઝિક્યુટ થાય છે. થોડી નાની ટાઈમ ફ્રેમમાં જાઉં છું હું. અહીંયા જોઈએ આ કેન્ડલ કઈ રીતે બ્રેકઆઉટ કરે છે, કાં તો બ્રેકઆઉટ કરશે કાં તો અહીંયાથી નીચે આવશે, કેમ કે ઉપર સસ્ટેન કરવા માટે બહુ પ્રેશર જોઈશે. જે સ્ટોક થોડા નબળા પડી રહ્યા છે તો નીચેનો એક સ્પાઇક આવી શકે છે. અને આજે એક્સપાયરી કરી જોઈએ તો છવ્વીસ હજાર કોલનું પુટ રાઇટિંગ બહુ વધારે થયું છે, છવ્વીસ હજાર એક્સપાયરી થવાના ચાન્સ વધારે છે. જોઈએ કઈ રીતે ટ્રેડ પ્લાન થાય છે. બે લેવલ છે, બે લેવલ કઈ રીતે પ્લે આઉટ થાય છે. જીરો ત્રીસ ત્રીસ નીચે જોઈશું આપણે. ઓકે, હવે સ્ટોકની વાત કરીએ તો gujrat ગેસ, હવે જીઓ ફાઇનાન્સની વાત કરી હતી, જીઓ ફાઇનાન્સ બી નીચે જ છે. હવે બીજા સ્ટોકની વાત કરીએ આપણે એફએનઓમાં, તો એફએનઓમાં તમે જોશો કે મારુતિ, ટ્રેન્ટ આઈએક્સ બધા ગેનરમાં છે. જ્યારે આપણે વીકનેસની વાત કરીએ તો હીરો મોટો, R B L bank, Delta Corp, power grid એ બધા વીકનેસ વધારે છે. કમ્પેર ટુ ગેનર કરતાં વીકનેસ વધારે લાગે છે, એટલે કે ગ્રીન કરતાં સ્ટોક રેડ વધારે છે એડવાન્સ ડિક્લાઇનમાં. એટલે એના ઉપર થોડું લાગે છે કે નિફ્ટી થોડું એક સ્પાઇક નીચેની સાઈડ આવી શકે છે, બટ નિફ્ટીને મેનેજ કરશે એચડીએફસી, રિલાયન્સ.
રિલાયન્સની વાત કરીએ તો આ અચ્છા ઇન્ફોસિસ, ટીસીએસ એ બધું પ્લસ છે, એના લીધે થોડું નિફ્ટીમાં બાઇંગ સાઈડનું મોમેન્ટમ છે. IT થોડું પ્લસ છે, ઇન્ફોસિસ એક ટકા પ્લસ છે, એટલે કે IT થોડું ઉપરની સાઈડ ખેંચી રહ્યું છે બજારને. રિલાયન્સ તો સાઈડવેજ છે, એચડીએફસી બેંક બી સાઈડવેજ જ છે, આઈસીઆઈસીઆઈ બેંક, કોટક, એટલે કે IT થોડું ઉપર બજારને લઈ જઈ રહ્યું છે. તો આપણે જોવાનું રહેશે કે હવે IT ક્યાં સુધી સસ્ટેન કરે છે. ઓર એકસો ત્રણ, એકસો ચાર આવી ગયો. આપણે વાત કરતા એક જ કેન્ડલ બની છે. થોડી જો સ્પાઇક આવે ઉપરની સાઈડ તો આપણે અહીંયા થોડું રિટ્રેસ થાય તો આપણે અહીંયા વિચારવા કરી રહ્યા હતા અને એક જ કેન્ડલમાં પ્રીમિયમ વધી ગયા છે. જે એક્સપાયરી છે એટલે થોડું ઘણું રહેશે. જોઈએ અહીંયા કઈ રીતે પ્લે આઉટ થાય છે. જો કે બ્રેકડાઉન તો આપી રહ્યું છે, પણ જે કેન્ડલ બનાવી હતી એ કેન્ડલ બીજી જ કેન્ડલમાં ઉપર લઈ ગયું છે. જો કે આ કેન્ડલના નીચે આવશે તો હવે આપણે એન્ટ્રી મારવાનું વિચારી રહીશું. ઉપરથી જોઈએ તો એક એમ પેટર્ન બી બની રહી છે. તો જોઈએ કઈ રીતે થાય છે. આપણે એક રેડ કેન્ડલના નીચે જો કન્ટિન્યુએશનમાં ટ્રેડ મળશે તો આપણે એક પુટ સાઈડનો ટ્રેડ ઇનિશિએટ કરશું. આપણે હાલ જે જોઈ રહ્યા હતા એટી થ્રી એંસી વાળું પ્રીમિયમ એ અઠ્ઠાણું રૂપિયા આવી ગયું, કોઈ વાંધો નહીં. બાકી જોઈએ અહીંયા કઈ રીતે પ્લે આઉટ થાય છે, કારણ કે આજે એક્સપાયરી છે એટલે પ્રીમિયમ બહુ વોલેટાઇલ રહેશે. અહીંયા એક આ ઝોન છે જે છવ્વીસ જીરો પચીસ આસપાસનું લેવલ એક સપોર્ટનું કામ કરી રહ્યું છે. ઓકે, નીચે આવી રહી છે તો આપણે એકસો એક આસપાસ, જે આપણે એકસો ત્રણ આસપાસ આપણો ટ્રેડ ઇનિશિએટ કરી નાખ્યો છે આપણે. હવે સ્ટોપલોસની વાત કરીએ, જો કે નીચે કેન્ડલ આવી છે પણ પ્રીમિયમ જે એક્સપાયરીના લીધે થોડું ઘણું વોલેટાઇલ રહેવાનું છે. આપણો ટ્રેડ સેટઅપ સિમ્પલ છે. અહીંયા એક એમ પેટર્ન બની રહી હતી, અહીંયા એક એમ પેટર્ન હતી, એમ પેટર્ન આપણે ત્યાં આપણે ટ્રેડ કર્યો છે. જો કે અહીંયા થોડું આ જે છવ્વીસ જીરો પચીસનું લેવલ છે એ જો નીચેની સાઈડ બ્રેક કરશે તો અહીંયા બે લો સુધીનો એક ટાર્ગેટ આપણને જોવા મળી શકે છે, એટલે કે છવ્વીસ હજાર સુધી આવા આવી શકે છે. તો જોઈએ કઈ રીતે પ્લે આઉટ થાય છે. હવે છવ્વીસોની આપણે વાત કરીએ તો આપણે થોડું સ્પાઇકમાં એન્ટ્રી આપણને મળી ગઈ છે.
એકસો ત્રણે આપણે એન્ટ્રી મારી છે અને સ્ટોપ લોસની વાત કરીએ એટલે કે આપણે આજે થોડો સ્ટોપ લોસ વધારે લેવો પડશે, કેમ કે આજે એક્સપાયરી છે તો પ્રીમિયમમાં કેવું થશે કે સ્પાઇક વધારે આવશે. તો આપણે આજે થોડું સેફ સાઈડ રમશું. તો આજે આપણે પાંત્રીસ પોઈન્ટ એટલે કે સિક્સટી એટ સિક્સટી સેવનનો સ્ટોપ લોસ મારવો પડશે, કેમ કે પ્રીમિયમ ડીકેના કારણે હાલ આપણું નુકસાન ચાલી રહ્યું છે. તો જોઈએ મિત્રો કઈ રીતે ટ્રેડ આપણો પ્લે આઉટ થાય છે. લોજિક તો ક્લિયર છે કે નીચે આવવું જોઈએ, બાકી જોઈએ માર્કેટ ઉપર છે, માર્કેટ સુપ્રીમ. હું આપને તમને અપડેટ કરું છું હવે કઈ રીતે ટ્રેડ પ્લે આઉટ થાય છે. તો જોઈએ થોડી વાર રહીને.